તો અન્ય જિલ્લાઓની જેમ Surendranagar જિલ્લામાં પણ ગાયબ ગુરૂઓને વિદ્યાર્થીઓ અને શિક્ષણ તંત્ર ગોતી રહ્યું છે. જિલ્લાના પાટડી તાલુકામાં 3 શિક્ષકોએ રજા મૂક્યા વગર જ ફરજમાં ગુલ્લી મારી છે.
Surendranagar જિલ્લામાં પણ ગાયબ ગુરુઓને શોધવાની તંત્રએ મથામણ શરૂ કરી છે. જિલ્લાના પાટડી તાલુકામાં 3 શિક્ષકો જાણ કર્યા વગર અને રજા મૂક્યા વગર જ ફરજ પર ન આવતા શિક્ષણ વિભાગ દોડતું થયું છે. ખારાઘોડા સ્ટેશન પ્રાથમિક શાળાના શિક્ષિકા રીના બારોટ છેલ્લા એક વર્ષથી આવતા નથી. તેઓ વિદેશ જતા રહ્યા હોવાની વાતથી ખુદ શિક્ષણ વિભાગ અજાણ હોવાનું સામે આવ્યું છે. છેલ્લા એક વર્ષથી શિક્ષક વગર જ શાળા ચાલતી હતી. તો આવી જ રીતે અન્ય 2 શિક્ષકો પણ રજા વગર સતત ગેરહાજર રહેતા હોવાનું જાણવા મળ્યું. સુરેન્દ્રનગરના શિક્ષણ વિભાગે આ અંગેનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલી દીધો છે અને હવે તંત્ર સફાળું જાગતા કાર્યવાહી કરવામાં લાગી ગયું છે. શિક્ષકો વર્ષોથી ગેરહાજર હોવાની ઘટનાને સમગ્ર શિક્ષણ વિભાગમાં ખળભળાટ મચાવી દીધો છે. આ સાથે શિક્ષણ વિભાગમાં રહેલા લૂપહોલ પણ ઉજાગર થવા લાગ્યા છે. શિક્ષકોની ઓનલાઈન ભરાતી હાજરી સામે જ આંગળી ચીંધાવા લાગી છે, કારણ કે છેલ્લા એક વર્ષથી શિક્ષક ગેરહાજર હોવા છતાં તંત્રને તેની કોઈ જાણ જ નહોતી, જેની સીધી અસર વિદ્યાર્થીઓના શિક્ષણ પર પડી રહી છે. શિક્ષકો અને શિક્ષણ વિભાગની બેદરકારીનો ભોગ ગરીબ વિદ્યાર્થીઓ બની રહ્યા છે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.